કાંકરિયા તળાવમાં મિની ટ્રેન. આ ટ્રેન રહીને એ આખા કાંકરિયા તળાવની ફરતે રાઉન્ડ મારે છે અને આવી ટ્રેન બે છે, વારા ફરતી વારા ફરતી એક એક ટ્રેન ચાલતી હોય છે. આ આ ટ્રેનમાં બેસવાની કંઈક મજા જ અલગ હોય છે. કાંકરિયા તળાવમાં આવો ને ત્યારે તમને કાંકરિયા તળાવની ફરતે ચાલવાની પણ ઓર મજા આવે, પણ જ્યારે વિડીયોગ્રાફી કરવી હોય તો સાંજના ટાઈમે અથવા તો સવારના ટાઈમે આવો તો બહુ સારું રહે. કાંકરિયા તળાવનું નિર્માણ ચૌદસો ને એકાવનમાં કુતુબુદ્દીન અહમદ શાહે કરાવ્યું હતું, જેનો જીર્ણોદ્ધાર અમદાવાદના પ્રથમ મેયર હતા ચિનુભાઈ શેઠ, તેમને કરાયો હતો.
જો આવી હાલ.
કાંકરિયા તળાવની ફરતે જે મિની ટ્રેન ચાલે છે તેને અટલ અટલ એક્સપ્રેસ રાખવામાં નામ આવ્યું હતું. અને તાત્કાલિક નરેન્દ્ર ટ્રેનમાં તો બધાને બાય બાય કહી દીધું ને ટ્રેનમાં બેસવાની કંઈ ઓર મજા આવે. કાંકરિયા તળાવમાં ચોત્રીસ ખૂણા ધરાવે છે અને સ્થાપના એ હોજે કુતુબ નામને થઈ હતી અને નગીનાવાડી પણ તળાવની વચ્ચે. ચૌદસો ને એકાવનમાં રૂબી ડેવિડે કાંકરિયા તળાવના કિનારે ગુજરાતનું સૌથી મોટું પ્રાણી સંગ્રહાલયની કમલા નહેરુ ઝૂલોજિકલ પાર્કની સ્થાપના કરી હતી. રૂબી ડેવિડે પણ બાલ કાંકરિયામાં જ balvatika ની સ્થાપના કરી હતી. બે હજાર આઠમાં જ્યારે નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી હતા ત્યારે kakariya lake ફંડનું ઉદ્ઘાટન પણ કર્યું હતું અને કાંકરિયા કાર્નિવલનો ઉત્સવનો પણ પ્રારંભ કર્યો હતો. અને આજ કાંકરિયા તળાવની ફરતે લગભગ તો ચોત્રીસ જેટલા ખૂણા ધરાવે છે. અમદાવાદની સ્થાપના લગભગ તો ચૌદસો ને અગિયારમાં થઈ હતી. અમદાવાદને જરૂર એકવાર જોવા આવો. ચાલો મિત્રો, balvatika માં એન્ટર થઈ ગયા છે. આમાં બધી ઘણી બધી જોવા લાયક. balvatika માં પણ આવું ઘણું બધું નવું નવું જોવા મળે છે.
બસ લ્યો, ચલો હાલો.
ચાલો મિત્રો, બન્યા રહેજો અમારો વિડીયો લાસ્ટ લાસ્ટ સુધી જોયા રહેજો.
આ નોખી નોખી કન્ટ્રીના સિક્કા છે, નોટો છે અને અલગ અલગ રૂપિયા છે.
રશિયાનો ક્યાં? રશિયા.
અલગ અલગ દેશના ઘણા બધા સિક્કા, ચલણી નોટોના અલગ અલગ કન્ટ્રીના. ચાલો મિત્રો, આ બસમાં બેસવું હોય તો ટિકિટ છે, પણ સાઠ રૂપિયા ટિકિટ છે. એટલે balvatika છે ને એમાં બધી ફેરવશે. તમે મિત્રો આવો ને તો balvatika માં આવવાનું ભૂલતા નહીં.
એ બંધ નથી થતું, ખરાબ થઈ ગયું.
અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, પણ જોજો લાઈક કરવાનું તો ભૂલાય નહીં. જો ઉપર દેખાય છે ને ગ્લાસ ટાવર છે, એ એકદમ કાચનો ચોખ્ખા કાચ છે અને ઉપર આપણે જવાનું છે, તો બન્યા રહેજો ત્યાં સુધી. તમે આ કાંકરિયા તળાવ balvatika માં આવો ને એટલે તમને મજા જ આવે એકદમ. જો આ ગ્લાસ ટાવર છે ને એ એકદમ ચોખ્ખા કાચ છે અને ઉપર જાઓ ને એટલે તમને બીક જ લાગે એવું છે, પણ એકદમ જરૂર જોવા જજો. ગ્લાસ ટાવરના એક વ્યક્તિના એકસો ને સિત્તેર રૂપિયા. માટલા ઉપર માટલું ને માટલામાં પાણી, જગલો પ્રેમ કરશે નહીં તોય નહીં બને પ્રાણી પ્રાણી. જો જો બધા છોકરા વગાડે છે ને. દિલ લગા લિયા મેને તુમસે પ્યાર કરકે. કલબલાટ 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 જો થાય શું આમાં સંભળાય. આપણા મલકમાં માયાળુ માનવી, માયા મૂકીને વયા જાશો મારા મેરબા, હાલો હવે આપણા મલકમાં.
Selfie glass tower, selfie tower, aero
આ ગ્લાસ એટલો ટાવર ઊંચો છે ને કે ઉલ્લા બધું માણસો ઊભા છે ઉપર, કીડીઓ કીડીઓ જેવા દેખાય નહીં. હવે અહીંયાથી નીચેનો કાચ એકદમ ચોખ્ખો છે, જે જોવે ને એટલે તમને અહીંયાથી ચક્કર આવે અથવા કોઈને બીક લાગે.
ચાલો મિત્રો, આપણે બૂટ પહેરી લીધા છે નિયમ મુજબ, કારણ કે ઉપર ગ્લાસ ઉપર ચડવું હોય તો એના માટેના આપણા મોજા પહેરવા પડે.
એ ઊભો થા તો, ઊભો થા, ઊભો થા. ચાલો
ચાલો ત્યારે થોડીક વારમાં તો ગ્લાસ ટાવર ઉપર જવાની તૈયારી છે.
જમાવાય મારે કપલ બે હોય તો મજા આવે, બાકી નો મજા આવે.
તો જોઈ, હાલો લિફ્ટ આવી જાય, લિફ્ટમાં એ જ શરૂઆત થઈ ગઈ છે.
ગઈ ગઈ.
ગ્લાસ ટાવર ઉપર ચડી ગયા છે.
હાલો ચડી ગયા ઉપર.
કેવી બીક લાગશે ઉપર જઈને ખબર પડે કેવી બીક લાગે. એટલે ભાઈ હાલ ને જલ્દી, હવે થાકી ગયા તારી રાહ રાહ જોઈ જોઈને. ચાલો મિત્રો, એ આ આવી ગયું ફાઇનલ ગ્લાસ ટાવર.
હાલો આવી ગયા. આવી ગયું જો આખું અમદાવાદ.
ચાલો મિત્રો, ધીમે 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 ગ્લાસ ટાવર ઉપર એન્ટર થઈ ગયા છીએ.
દોડા દોડી ના કરતો. ચાલો ગ્લાસ ટાવર.
એ થોડીક વારમાં ગ્લાસ ટાવર ઉપર તો કેવી બીક લાગે, આમ જો અત્યારે માણસો બીતા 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 ચાલે. જો બધા દાંત કાઢતા કાઢતા જાય, આમ જો બધા, ઓહો, ઓલા એક દાદા ક્યાં ગયા હમણાં તો એ એમને કોઈ બીક જ નથી લાગતી. આમ જો તો ગમે ત્યારે માણસ આમ જો દાંત કાઢતા જાય, થોડી કઈ ના બીક લાગે.
આખું અમદાવાદ આવી ગયું. જોઈ લો મિત્રો, આખું અમદાવાદ દેખાય છે ગ્લાસ ટાવર ઉપર છે.
ક્યાં ગયા? ટાવર ઉપર ચડીને પછી કોઈ મસ્ત મજાક મસ્તી કર્યું નહીં.
થોડુંક થોડુંક સારું લાગે, થોડુંક થોડુંક બીક લાગે, થોડુંક ધ્યાન રાખી હવાય કાળજો મોકમ રાખો થોડો મારા
આ કાચ એકદમ ચોખ્ખા છે, લાગે આપણી સેફ્ટીમાં આપણી રીતે દસ પંદર મિનિટમાં નીચે ઉતરી જવું, કારણ કે ઉપરથી એકદમ કાચ તો કંઈ છે નહીં, પણ નુકસાન તો નથી, પણ ટૂંકમાં આપણે આપણી સેફ્ટીમાં રહેવું.
જેવા જીવનના કાળજા ઊંચા થઈ જાય.
ના ગ્લાસ ટાવરની જરૂર અચૂક મુલાકાત લેજો, તમને મજા આવશે.
એટલે હે ધડ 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 ધડ.
ગ્લાસ ટાવર ઉપરથી પાછળની નગીના વાડી દેખાય છે.
જો આ કાંકરિયા તળાવ પાછળ, આ નગીના વાડી.
કાંકરિયા તળાવની વચ્ચોવચ્ચ આવેલી છે, રૂબી ડેવિડે બંધાયેલી. અને બાજુમાં જો આ આખું અમદાવાદ સિટી દેખાય છે અને મેટ્રો ટ્રેન પણ પાછળના ભાગમાં દેખાતી હતી.
થઈ ગયો. ઓહો, ગ્લાસ ટાવર ના ઉપરના દ્રશ્યો જો તો ખરા મિત્રો. ઓહો, કંઈક અલગ જ છે હો. કાંકરિયા તળાવ, આમ જો ઓલકલ મેટ્રો અમદાવાદ, કાંકરિયા તળાવ, જલસા પડી જાય ભાઈ આવું દ્રશ્ય જોઈને. પડી જાય મારા નીચે તો જોવાય એવું નથી, ખાલી ઉપર ઉપર જોઈને જ ફોટા પાડવી ભાઈ. કે આમ જો બધા તરત હોય પગ હારા હારા ને
ગ્લાસ ટાવરના દ્રશ્યો તમને ફોટા પાડવાની એકદમ મજા આવી.
સમજો. હા હા, બીક જ ન લાગતી. આમ જો જાય દોડા દોડ, દાદા બીક ના લાગતી થોડી. આમ જો, વાહ દાદા વાહ. આ દાદી તો યાર માં લઈ ગયા.
ઓલા દાદી માણ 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 કરે. દાદા કોઈ બીવતા જ નથી. આમ જો ધોતી વાળી આવી ગયો. ભાઈ ભાઈ
આ ગ્લાસ ટાવર ઉપર કંઈક જો જોવાની કંઈક મજા જ આવે.
દ્રશ્યો મળે જો જો આ ગ્લાસ ટાવર
ઘટે તો જિંદગી ઘટે ભાઈ, કાંઈ ઘટે નહીં. જો જો નાના નાના છોકરા ડાન્સ કરે, જો કંઈ ઘટે. ઓહો, જો દ્રશ્ય એકદમ જોરદારના. હમ જો સૂરજ થોડોક રહ્યો છે ને લોકેશન બહુ સારું છે. ફોટા પડાવવાની કંઈક મજા આવે. બધા આવતા આવજો. ચાલો મિત્રો, ટાવરથી તો નીચે ઉતરી ગયા, પણ નીચેનો દ્રશ્ય થોડાક વિડીયોગ્રાફી કરી લઈએ, પછી જઈએ આગળ.
પાછળ દેખાય ને નગીના વાળી.
જો પાછળનું કાંકરિયા તળાવ દેખાય છે. આ ટાવર જો ગ્લાસ ટાવર ઉપર હમણાં ગયા હતા, આ ટાવર પોતે બહુ સરસ. જો નીચેનું લોકેશન બહુ સરસ છે. શાંતિથી વિડીયોગ્રાફી થાય અને ફોટા પડવા હોય તો સાંજનો ટાઈમ અથવા તો સવારનો ટાઈમ, તડકાના ફોટા નહીં આવે બહુ સારા. હર હર ઘર મેં એક જ નારા, એક જ નારા બોલેંગા, મેરા ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેંગા. મેરા ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેંગા. પાછળ દેખાય ને એ ગ્લાસ ટાવર, જો ઉપરથી દ્રશ્ય અમદાવાદમાં પતંગ હોટલ છે ને એના જેવા દ્રશ્યો આપેલા. ચાલો મિત્રો, બાય બાય, શેર સબસ્ક્રાઈબ કરતા જજો.